નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે. રેશનકાર્ડ ધારકોના હિતમાં મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે ચોખાની બદલે મળશે આ 9 વસ્તુઓ. તો કઈ કઈ વસ્તુઓ મળશે તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને પૂરેપૂરો જોજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ તો ભારત સરકાર દેશના લોકો માટે ઘણી યોજનાઓ ચલાવે છે. તેમાંથી સરકાર એ વિવિધ પ્રકારના લોકો માટે વિવિધ યોજનાઓ લાવે છે. આમાંની મોટાભાગની યોજનાઓ જે ગરીબ અને જરૂરિયાતમંદ લોકો માટે હોય છે. કેન્દ્ર સરકાર એ ગરીબોને મફત રાશન આપે છે અને સરકાર એ તમામ રેશનકાર્ડ ધારકોને મફત રાશન યોજના હેઠળ રાશન અથવા તો અનાજ જે પૂરું પાડે છે. પરંતુ હવે તેમાં મોટો ફેરફાર થયો છે. અગાઉ સરકાર એ રેશનકાર્ડ ધારકોને મફતમાં ચોખા આપતી હતી, પરંતુ હવે સરકારના નવા નિર્ણય મુજબ હવે મફત ચોખા નહીં મળે. તેના બદલે હવે મફત ચોખાને બદલે જે સરકાર એ 9 જરૂરી વસ્તુઓ આપશે. તો સરકાર દ્વારા ખૂબ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જે રેશનકાર્ડ ધારકોના હિતમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. જે રેશનકાર્ડ ધારકોને ચોખા આપવામાં આવતા હતા એ ચોખા મળશે નહીં અને એની બદલામાં 9 વસ્તુઓ જે જરૂરી 9 વસ્તુઓ આપવામાં આવશે. તો જાણીએ કે કઈ કઈ વસ્તુઓ આપવામાં આવશે. ભારત સરકારની મફત રેશન યોજના હેઠળ દેશના 90 કરોડ લોકોને જે મફત રાશન આપવામાં આવે છે, જેમાં પહેલા લોકોને મફતમાં ચોખા આપવામાં આવતા હતા, પરંતુ હવે સરકારના નિર્ણયથી મફત ચોખા મળવાનું બંધ થઈ જશે. હવે સરકાર એ રેશનકાર્ડ ધારકોને મફત ચોખાને બદલે 9 જરૂરી વસ્તુઓ આપશે. તો 9 જરૂરી વસ્તુઓ જે ચોખાની બદલે આપવામાં આવે છે તે દેશના 90 કરોડ રેશનકાર્ડ ધારકોને 90 કરોડ લોકોને જે આ સહાય અથવા તો જે લાભ મળશે. તો હવે વાત કરીએ કે કઈ કઈ વસ્તુઓ આપવામાં આવશે. તો એમની વાત કરીએ કે આ વસ્તુઓમાં ઘઉં સામેલ હશે, ત્યારબાદ કઠોળ આપવામાં આવશે, ખાંડ આપવામાં આવશે, તેલ આપવામાં આવશે, ત્યારબાદ લોટ, સોયાબીન અને મસાલાનો સમાવેશ કરવામાં આવશે. તો ઘઉં અને કઠોળ તો આપવામાં આવતા હતા, ખાંડ, તેલ, પરંતુ જે હવે લોટ પણ આપવામાં આવશે, ત્યારબાદ સોયાબીન આપવામાં આવશે અને જે મસાલાનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે અને કઠોળની અંદર પણ અલગ અલગ કઠોળ આપવામાં આવશે. તો આવી રીતે 9 વસ્તુઓ જે ચોખાને બદલે આપવામાં આવશે. સરકારે આ નિર્ણય એ લોકોના સ્વાસ્થ્યને સુધારવા અને તેમના ખોરાકમાં પોષણનું સ્તર વધારવા માટે લીધો છે. આનાથી લોકોના જીવનની ગુણવત્તામાં પણ સુધારો થશે. તો સરકાર દ્વારા આ નિર્ણય જે લોકોના ખોરાકની અંદર સારો ખોરાક આવે, સ્વસ્થ રહે અને તેની જીવનની અંદર પણ જે ગુણવત્તામાં સુધારો થાય તે માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે.